સ્પેશિયલી ગુજરાત માટે સ્પેશિયલી ક્રોપ ટોપ્સનો પેટર્ન્સ જે પેટર્ન્સ લાવ્યા છે ને એ સ્પેશિયલી ગુજરાત માટે સ્પેશિયલી લાવ્યા છે, કેમ કે એમની જે પ્રિન્ટો છે, એમનો જે વર્ક છે, એમને જે દુપટ્ટાઓનો વર્ક છે, આ સ્પેશિયલી ગુજરાતથી મેચેડ કરે છે. ઓર ગુજરાતી લોકો બહુ બધા વધારે પહેરતા હોય ને એમને બહુ વધારે ચોઈસ કરતા હોય યા ગમતી હોય એમને. જબરદસ્ત આર્ટિકલના સાથે, કોન્સેપ્ટના સાથે, એકદમ શાનદાર આર્ટિકલના સાથે છે. આ જોઈ શકો તમે, એનો જે બ્લાઉઝની જે મેચિંગ કરી છે બહુ જ ફાઇન છે. નીચે ક્રોસના સાથે, એકદમ ક્રોસના સાથે ફેબ્રિકમાં તમને ચિનોન ફેબ્રિકમાં ટોટલી ફેબ્રિકના સાથે કોન્સેપ્ટ મળે છે. ઓર દુપટ્ટો એકદમ નાઝમીન ટાઈપમાં, નાઝમીનમાં ટાઈપમાં ટાઈપમાં આવી રીતનો દુપટ્ટો મળવાનો છે, એકદમ સોફ્ટ ફેબ્રિકમાં. ઓર ઉપર તમે બ્લાઉઝ જોઈ શકો. ઓર ગાઉન્સ ડિપાર્ટમેન્ટમાં તમને અહીંયા પાર્ટી વેર ગાઉન જોઈતા તો પાર્ટી વેર ગાઉન્સ મળી જશે તમને. આવી રીતની રેડીમેડ સાડીની રિક્વાયરમેન્ટ છે, તમારા કસ્ટમર્સ માંગતા હોય તો તમારી માટે રેડીમેડ સાડીઝ મળી જશે. આવી રીતના ફેન્સી સ્ટાઇલ્સમાં ધોતીમાં પેટર્ન જોઈતા હોય, આવી રીતના વેસ્ટર્ન આઉટફિટ તમને ગાઉન્સમાં વેરાયટી જોઈતી ઓર વેસ્ટર્ન ગાઉન જોઈતા હોય ને આવી રીતના બ્રાઇડલ કોન્સેપ્ટમાં તમને ક્રોપ ટોપ જોઈતા હોય, એકદમ રેડીમેડ આર્ટિકલ ઓર ફ્રન્ટ આર્ટિકલ્સમાં તમને ફ્રન્ટ હેન્ડવર્ક્સમાં કોન્સેપ્ટમાં ક્રોપ ટોપ જોઈતા હોય અને આવી રીતના ઓરિજિનલ મિરર વર્કમાં તમને કોન્સેપ્ટ જોઈતા હોય તો આવી રીતની વેરાયટીઝ તમને Ajit Zone ગાઉન્સ ડિપાર્ટમેન્ટમાં તમને અવેલેબલ થઈ જશે. કેમ કે આજે જે સ્પેશિયલી જે મારા પ્રિય ગુજરાતીઓ છે એમના માટે સ્પેશિયલી વેરાયટીઝ લઈને આવ્યો છું. જોઈ શકો તમે, કેમ કે આ વેરાયટી તમને સ્પેશિયલી ગમી જ જશે હંડ્રેડ પર્સન્ટ, કેમ કે સ્પેશિયલી ગુજરાતીઓ માટે સ્પેશિયલી આ કોન્સેપ્ટ રાખ્યો છે આપણે. આ જોઈ શકો તમે, ઓરિજિનલ મિરર વર્કનો વર્ક મળવાનો છે અહીંયા ટોટલી. તમને એમને સેમ્પલ ખબર પડશે ઓર અજીત ઝોનની એક કેપેસિટી ખબર પડશે. ખાલી આ ડિપાર્ટમેન્ટમાં પાંચ હજારથી વધારે સેમ્પલ્સ મળશે. વેરાયટી કેટલી? આઠથી નવ વેરાયટીઝ મળી જશે તમને. ક્રોપ ટોપ જોઈએ, ક્રોપ ટોપ મળી જશે, નાયરા મળી જશે. જય શ્રી કૃષ્ણ, હું માહી રાજપૂત એક વખતે ફરીથી સ્વાગત કરું છું Ajit Zone Gujarati ચેનલ સ્વરૂપ પર. ઓર આજે તમારી માટે આવી છું આવી ગયો છું ગાઉન્સના ડિપાર્ટમેન્ટમાં. ઓર ગાઉન્સની ડિપાર્ટમેન્ટમાં હું વેરાયટીઝ તમારી માટે મળવાની છે, અલગ અલગ આર્ટિકલ્સ, કેમ કે આ એવો એક કાઉન્ટર છે જે લેડીઝમાં જે ફેન્સી આર્ટિકલ્સ હોય છે, જે પાર્ટી વેર્સ આર્ટિકલ્સ હોય છે, આ આપણે અજીત ઝોન્સ ગાઉન્સ ડિપાર્ટમેન્ટમાં તમને મળી જશે. ઓર ગાઉન્સ ડિપાર્ટમેન્ટમાં તમને અહીંયા પાર્ટી વેર્સ ગાઉન જોઈતા તો પાર્ટી વેર્સ ગાઉન્સ મળી જશે તમને. આવી રીતની રેડીમેડ સાડીની રિક્વાયરમેન્ટ છે, તમારા કસ્ટમર્સ માંગતા હોય તો તમારી માટે રેડીમેડ સાડીઝ મળી જશે. આવી રીતના ફેન્સી સ્ટાઇલ્સમાં ધોતીમાં પેટર્ન જોઈતા હોય, આવી રીતના વેસ્ટર્ન આઉટફિટ તમને ગાઉન્સમાં વેરાયટી જોઈતી ઓર વેસ્ટર્ન ગાઉન જોઈતા હોય ને આવી રીતના બ્રાઇડલ કોન્સેપ્ટમાં તમને ક્રોપ ટોપ જોઈતા હોય, એકદમ રેડીમેડ આર્ટિકલ ઓર ફ્રન્ટ આર્ટિકલ્સમાં તમને ફ્રન્ટ હેન્ડવર્ક્સમાં કોન્સેપ્ટમાં ક્રોપ ટોપ જોઈતા હોય અને આવી રીતના ઓરિજિનલ મિરર વર્કમાં તમને કોન્સેપ્ટ જોઈતા હોય તો આવી રીતની વેરાયટીઝ તમને Ajit Zone ગાઉન્સ ડિપાર્ટમેન્ટમાં તમને અવેલેબલ થઈ જશે. પર આજે આ કહેવાનો કંઈ મહત્વપૂર્ણ વસ્તુ નથી, કેમ કે આ ડિપાર્ટમેન્ટમાં આ વસ્તુઓ તમને અવેલેબલ થાય છે. તમારી માટે સ્પેશિયલી સજેશન છે. ઓર આ એક વસ્તુ છે જે મેઇન કોન્સેપ્ટ રહેવાનો છે આપણે વિડીયોઝનો, આ કોન્સેપ્ટ રહેવાનો છે ક્રોપ ટોપમાં. ઓર સ્પેશિયલી જે ટેસ્ટની વાત કરું છું, સ્પેશિયલી ગુજરાત માટે સ્પેશિયલી ક્રોપ ટોપ્સનો પેટર્ન્સ, જે પેટર્ન્સ લાવ્યા છે ને એ સ્પેશિયલી ગુજરાત માટે સ્પેશિયલી લાવ્યા છે, કેમ કે એમની જે પ્રિન્ટો છે, એમનો જે વર્ક છે, એમને જે દુપટ્ટાઓનો વર્ક છે, આ સ્પેશિયલી ગુજરાતથી મેચેડ કરે છે. ઓર ગુજરાતી લોકો બહુ બધા વધારે પહેરતા હોય ને એમને બહુ વધારે ચોઈસ કરતા હોય યા ગમતી હોય એમને. જોઈ શકો તમે ફર્સ્ટ આર્ટિકલ, એમાં પૂરો મલ્ટી થ્રેડ વર્કનો ટોટલી પૂરો બ્લાઉઝમાં વર્ક કરેલો છે with original golden original mirror વર્કનો તમને કામ મળવાનો છે. અહીંયા તમને સિક્વન્સનો વર્ક મળવાનો છે ઓર વિથ દુપટ્ટા તમને ડબલ કલરના સાથે વિથ ફોર સાઇડ સિક્વન્સના સાથે કામ મળવાનું છે. ઓર નીચે તમને ડિજિટલ પ્રિન્ટના સાથે, આ જોઈ શકો, ડિજિટલ ક્રશ જોર્જેટ ક્રશના સાથે તમને ટોટલી અહીંયા વર્કમાં તમને નીચે લેંગો મળવાનો છે. જે ક્રોપ ટોપ છે એમાં સ્ટાઇલ્સમાં નીચે તમને ટોટલી બોર્ડર્સમાં તમને સિક્વન્સનો અહીંયા તમને પટ્ટો મળવાનો છે, જે પટ્ટામાં તમને ફ્રન્ટ ઓર બેક સાઈડ બેઉ સાઈડમાં તમને ટોટલી અહીંયા વર્ક મળવાનો છે. ઓર નેક્સ્ટ આર્ટિકલની વાત કરીએ તો નેક્સ્ટ આર્ટિકલ એના કરતી બી શાનદાર છે. આ જોઈ શકો, કેમ કે આજે જે સ્પેશિયલી જે મારા પ્રિય ગુજરાતીઓ છે એમના માટે સ્પેશિયલી વેરાયટીઝ લઈને આવ્યો છું. જોઈ શકો તમે, કેમ કે આ વેરાયટી તમને સ્પેશિયલી ગમી જ જશે હંડ્રેડ પર્સન્ટ, કેમ કે સ્પેશિયલી ગુજરાતીઓ માટે સ્પેશિયલી આ કોન્સેપ્ટ રાખ્યો છે આપણે. આ જોઈ શકો તમે, ઓરિજિનલ મિરર વર્કનો વર્ક મળવાનો છે. અહીંયા ટોટલી તમને ફ્રન્ટમાં બી અહીંયા તમને મિરર વર્ક મળશે, નીચે તમને લટકન એસેસરીઝ મળવાની છે. દુપટ્ટો તમારે નેટમાં આવવાનો છે ઓર નીચે જે લહેંગાનો ડબલ શેડના સાથે જે કામ કર્યો છે, બહુ જ ફાઇન કામ કર્યો છે. નીચે તમને બોર્ડર્સમાં તમને સિક્વન્સનો વર્ક મળી જશે with orange colours and yellow and light ચાર્ટના સાથે કોમ્બિનેશનમાં જે ચાર્ટ આપ્યો છે એમાં તમને ફ્રન્ટ ઓર બેક બેઉ સાઈડમાં તમને અહીંયા જે બોટમ છે એમાં લહેંગાની જે બોટમ છે એમાં લહેંગામાં તમને ફ્રન્ટ ઓર બેક બેઉ સાઈડમાં તમને વર્ક મળી જશે. નેક્સ્ટ આર્ટિકલ આ જોઈ શકો તમે, એનો વર્ક તો બહુ જ ફાઇન છે. આ જોઈ શકો, અરે વાહ, જબરદસ્ત આર્ટિકલ, ઓસમ કલેક્શન તમે કહી શકો, કેમ કે એકદમ ઓસમ કલેક્શન છે ને એમાં જે વર્ક આપ્યો છે બહુ જ ફાઇન છે. એમાં જે મિરર વર્કની જે પેકિંગ કરી છે બહુ જ ફાઇન છે. એમાં તમને કપ્સ પણ મળવાનું છે એકદમ પેકિંગના સાથે, વિથ સ્લીવ્સનો ક્લોથ તમને અલગથી જોઈતો હોય સ્લીવ્સનો ક્લોથ પણ એક્સ્ટ્રા મળી જશે. ઓર પર પીસમાં તમે જોઈ શકો માર્જિન કેટલો આ રાખ્યો છે, આ જોઈ શકો તમે, માર્જિન એક એક દોઢ દોઢ ઇંચ તમને એક્સ્ટ્રા મળવાનો છે. તમને તમારી સાઇઝના હિસાબે તમારે કરવું હોય તો તમે ઓલ્ટરેશન પણ કરી શકો ને એમાં સાઇઝીસ વાઇઝ પણ છે, medium, large, X L, double X L સુધીની તમને સાઇઝીસ અવેલેબલ થઈ જશે. ઓર નીચે જે ક્રશમાં જે પ્રિન્ટનો જે ઉઠાવ આપ્યો છે આ બહુ જ ફાઇન રહેવાનો છે અને પ્રિન્ટ એકદમ જબરદસ્ત આર્ટિકલના સાથે ફ્રન્ટ બેક ઓર તમે ઉપર જે લહેંગાનો જે બોર્ડર છે બોર્ડરમાં બી તમને ટોટલી ઓરિજિનલ મિરર વર્કનો વર્ક મળવાનો છે. આ જોઈ શકો તમે, બ્લાઉઝનો વેટ પણ બહુ જ ફાઇન છે અને જે દુપટ્ટો છે દુપટ્ટો બી એકદમ ફેન્સી આર્ટિકલ્સના સાથે કોન્સેપ્ટમાં છે. આ જોઈ શકો, બહુ જ ફાઇન છે.
જબરદસ્ત આર્ટિકલના સાથે, કોન્સેપ્ટના સાથે, એકદમ શાનદાર આર્ટિકલના સાથે છે. આ જોઈ શકો તમે, એનું જે બ્લાઉઝની જે મેચિંગ કરી છે બહુ જ ફાઇન છે. નીચે ક્રોસના સાથે, એકદમ ક્રોસના સાથે ફેબ્રિકમાં તમને ચિનોન ફેબ્રિકમાં ટોટલી ફેબ્રિકના સાથે કોન્સેપ્ટ મળે છે. ઓર દુપટ્ટો એકદમ નાઝમીન ટાઈપમાં, નાઝમીનમાં ટાઈપમાં ટાઈપમાં આવી રીતનો દુપટ્ટો મળવાનો છે, એકદમ સોફ્ટ ફેબ્રિકમાં. ઓર ઉપર તમે બ્લાઉઝ જોઈ શકો, બ્લાઉઝનો જે આર્ટિકલ્સ આપ્યો છે મલ્ટી ચાર્ટના સાથે, નીચે લટકન્સ આપી છે, પ્લાસ્ટિક મિરરના સાથે કોન્સેપ્ટ કર્યો છે અને પૂરામાં ફેબ્રિકમાં જોઈ શકો તમે બ્લાઉઝમાં પૂરો થ્રેડ વર્કનો કોન્સેપ્ટ કર્યો છે. બેક સાઈડ ઓર ફ્રન્ટ સાઈડ બે સાઈડમાં કોન્સેપ્ટના સાથે મળવાની છે. હર એક વેરાયટી એકદમ ડિસન્ટ વેરાયટીઝના સાથે કોન્સેપ્ટમાં મળવાની છે. ઓર પ્રિન્ટો તો કેટલી બધી છે, કેમ કે આમાં સેમ્પલ જોવા જશો ને તો સેમ્પલ તમને અનલિમિટેડ સેમ્પલ મળી જશે. ખાલી વેટ છે તો તમારો, ખાલી વેટ છે તો તમારો. તમારે સ્ક્રીન ઉપર નંબર છે, એના ઉપર કોલ કરી શકો. તમને તમને વિડીયો કોલની ફેસિલિટી પણ અહીંયા અવેલેબલ થઈ જશે. તમને કશે બી કોઈ બી ટાઈમમાં તમને વિડીયો કોલ્સમાં સેમ્પલ જોવા હોય તો તમે વિડીયો કોલ્સમાં સેમ્પલ જોઈ શકો, કેમ કે અમારી ત્યાં ટીમ અવેલેબલ છે. તમને ટીમ પ્રોપરલી ગાઈડન્સ કરશે, તમને સેમ્પલ બતાવશે. જેવી રીતે તમે અહીંયા યુટ્યુબ ઉપર તમે જે વિડીયો જોવો છો આવી રીતે જ તમારે પર્સનલી તમારે વિડીયો તમને વિડીયો કોલ દ્વારા તમને બધી જ વેરાયટીઝ બતાવી બતાવી જશે ઓર બધા જ કોન્સેપ્ટ તમને અહીંયા અવેલેબલ થઈ જશે. ઓર રેટના સાથે મેન્શનના સાથે બધી જ ટીમ અમારી તમારે તમને ગાઈડન્સ કરવામાં આવશે. ઓર વેરાયટીઝ જો જોવા જાઓ ને તો વેરાયટી તો બહુ બધી મળી જશે. ખાલી તમે એક વખતે બેક સાઈડ કરી નાખો કેમેરાને, તમે થોડોક બેક સાઈડ કરો, કેમ કે આપણા જે બી દર્શક છે એમને સેમ્પલ ખબર પડશે ઓર અજીત ઝોનની એક કેપેસિટી ખબર પડશે. ખાલી આ ડિપાર્ટમેન્ટમાં પાંચ હજારથી વધારે સેમ્પલ્સ મળશે. વેરાયટી કેટલી? આઠથી નવ વેરાયટીઝ મળી જશે તમને. ક્રોપ ટોપ જોઈએ ક્રોપ ટોપ મળી જશે, નાયરા મળી જશે, ગાઉન્સ મળી જશે, વેસ્ટર્ન ગાઉન મળી જશે, રેડીમેડ સાડીઝ મળી જશે. આવી રીતના ટાઈપમાં લેટેસ્ટ કિલોટ્સ પેટર્ન્સમાં સ્ટાઇલિશમાં તમને વેસ્ટર્ન આઉટફિટમાં કિલોટ્સ મળી જશે. અલગ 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 ચાર્ટમાં હર એક વેરાયટીઝની વાત કરું તો મિનિમમ પાંચ હજારથી વધારે સેમ્પલ્સમાં, કેમ કે આ એક કાઉન્ટર છે ખાલી ઓર સેકન્ડ કાઉન્ટર એક ઓર પણ છે આ ડિપાર્ટમેન્ટ. આ જોઈ શકો આ કાઉન્ટર્સ, આ એક કાઉન્ટર્સ છે જ્યાં ત્યાં તમને ટોટલી ગાઉન્સની વેરાયટીઝ મળશે ઓર ગાઉન્સમાં એકથી એક આર્ટિકલ ઓર એક એક ચાર્ટ અલગ અલગ ચાર્ટમાં તમને અહીંયા અવેલેબલ થઈ જશે. ઓર આવી રીતની વેરાયટીઝ તમે તમારી શોપ માટે જોઈતી હોય ઓર શોપમાં તમે બાય કરીને વેચી શકો તમે તમારી કસ્ટમર્સ માટે ઓર સ્ટાઇલિશ પેટર્ન્સમાં. પણ એક વસ્તુ યાદ રાખવાની છે, જનની સુરત છે મારા દર્શકો. ફેબ્રિક બને ક્યાં છે? જનની સુરત છે. તમે કશે છોડીને જશો યા કશે બહાર જશો, ઇન્દોર, કલકત્તા, દિલ્હી, તો ગમે આ રીતનો તમને વિચાર કરવાનો છે, તમને મોંઘો ક્યાં પડશે ઓર સસ્તો ક્યાં પડશે, કેમ કે જનની આ ફેબ્રિકની સુરત છે.
ફેબ્રિક અહીંયા જ બને છે ઓર અહીંયાથી સ્ટાર્ટિંગ થાય છે દર્શકો. ઓર તમને ખાલી વિચાર કરવાની વસ્તુ છે, તમને અજીત ઝોનમાં આવવું છે યા કશે બહાર જવું છે, આ વિચાર તમને તમારે પોતાને કરવાનો છે. ઓર બધી જ વેરાયટી તમને અહીંયા અજીત ઝોનમાં મળી જશે. તો તમને એક વસ્તુ લાસ્ટ કહેવા માંગુ છું, લાસ્ટ વસ્તુ, એક મારો વીડિયો જોઈને તમે કોઈ દિવસે અજીત ઝોનમાં નહીં આવતા યા અજીત ઝોનમાં તમે કોઈ દિવસે કોઈ પરચેજ નહીં કરતા. તમે આ ગુજરાતી ચેનલ્સ ઉપર દસ વીડિયો જોઈ લેજો, પછી તમે ટ્રસ્ટના સાથે અજીત ઝોનમાં આવજો. તમને એકદમ વેરાયટીઝ ઓર કોન્સેપ્ટના સાથે ઓર ટ્રસ્ટના સાથે કામ થશે તમારી સાથે. મળીએ નેક્સ્ટ કોન્સેપ્ટનો, ત્યાર સુધીના જય શ્રી કૃષ્ણ.